તુલસીના છોડ પર ચાંદલો કરવાથી ઘણા લાભ થાય છે, કારણ કે આ પરંપરા પરિણીત મહિલાઓ દ્વારા ઘણા વર્ષોથી અનુસરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કપાળ પર લગાવવામાં આવતી બિંદીને એક શક્તિનું પ્રતીક માનવામાં આવે છે, ખાસ કરીને પરિણીત સ્ત્રીઓ માટે, જે શુભતા, સૌભાગ્ય અને આધ્યાત્મનું પ્રતિનિધિત્વ કરે છે. તેવી જ રીતે તુલસીના છોડ પર ચાંદલો લગાવવાનો મુખ્ય હેતુ તેની દિવ્યતા વધારવાનો છે. એવું માનવામાં આવે છે કે આના કારણે સ્ત્રીઓનું વૈવાહિક જીવન સુખી રહે છે અને તેમને દુઃખ સહન કરવું પડતું નથી. તુલસીનો સંબંધ ધન અને સમૃદ્ધિની દેવી દેવી લક્ષ્મી સાથે અને ક્યારેક દેવી વૃંદા સાથે પણ છે. સ્ત્રીઓ માટે તુલસી એ તેમનામાં રહેલી દૈવી સ્ત્રી ઉર્જાનું સન્માન કરવાનો એક માર્ગ છે. જેમ કોઈ વ્યક્તિ મૂર્તિને આદરપૂર્વક શણગારે છે, તેવી જ રીતે તુલસી પર ચાંદલો લગાવવી એ પણ પવિત્ર છોડ પ્રત્યે ભક્તિ, પ્રેમ અને આદરની અભિવ્યક્તિ છે. તુલસીને ચાંદલાથી શણગારીને ભક્તો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પાસેથી સમૃદ્ધિ, સુખાકારી અને આધ્યાત્મિક ઉન્નતિ માટે આશીર્વાદ મેળવે છે. ખાસ કરીને તુલસી વિવાહ દરમિયાન તુલસીના છોડને ઘણીવાર દુલ્હનની જેમ ઘરેણાં અને બિંદીથી શણગારવામાં આવે છે, જેના કારણે તુલસીની પવિત્રતા અને સુંદરતા વધુ વધે છે. આ પરંપરા માત્ર એક શણગાર નથી, પરંતુ શ્રદ્ધા અને સમર્પણની ભાવના વ્યક્ત કરે છે.